દેખો, રૂમાલ પણ હરી ગયો. હાલો, આજે આપણે મિની જેસીબી જોઈએ. देखते हैं મિની જેસીબી कैसी होती है. આપણે તો આવી જેસીબી જોઈ ને ઇન્ડિયામાં કોઈ દી. તમે કોઈ જોઈ હોય તો કમેન્ટ કરજો. આપણે તો મોટી મોટી પીળા કલરની જેસીબી. હું તો 12-1 વાગ્યા સુધી જાગતી જ હોય ને આતા નહીં ખાતું એવું જ છે. ત્યાં હું બરોબર નીકળીને 12, 12:30 વાગે તો આ તો કહે કે અમારે હેન્ડ્સ ફ્રી જોઈ. મેં કીધું, લે, આને અટાણે કામ કરવું? આ તો મેરા ભારત મહાન હે, લેકિન ક્યાં કરે અબ. આની સિસ્ટમને આપણે ન પૂગે કે તમે ગમે એ કહો ને કે ભાઈ આઈને હું ભારત તો મહાન જ છે, એમાં હું ના નથી કહેતી. પણ સીતારામને બોકેર, તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગેલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો અટાણે આ વાગ્યા હે કેટલા, 8:30 જેવું થવા આવ્યું હે. તમે કેટલા વાગે મારો વ્લોગ જોવો હોય કમેન્ટમાં લખજો, એટલા વાગે આમ ને તેમને, ઓકે. ને બીજું તો કાં આજ કાં નવીન હે, નવીનતા દી જાય તારા એમ ખબર પડે કે એ હા, એ નવીનતા કર્યું કંઈક પણ હાલ્યું રહી. આ તો ઉઠી એટલે, પણ આજ મને નથી લાગતું આ તો ઉઠી આગળ, કારણ કે રાતે હું તો 12-1 વાગ્યા સુધી જાગતી જ હોય ને આતા નહીં ખાતું એવું જ છે. ત્યાં હું બરોબર નીકળીને 12, 12:30 વાગે તો આ તો કહે કે અમારે હેન્ડ્સ ફ્રી જોઈ. મેં કીધું, લે, આને અટાણે કામ કરવું? આ તો હું ગયો તો નીંદરમાં. એ કે મારે હેન્ડ્સ ફ્રી જોઈ. મેં કીધું ખબર નહીં, મેં શેરી બાબુ ગોતી પણ જડી નહીં. કાન કામ મૂકી દે, કંઈ જડે જ નહીં વસ્તુ. તો આ તો તાર રાતે જો આ બેઠો છે. આ એક ઓસાડ, બીજો ઓસાડ, ફોન જો અન્ના ઉડે. આ તો હું કોઈ નહીં. એટલે આજ રાતે રાત આખી નીંદર કરી નથી એવું દેખાય. હા, ઉડે બધી, ફોન અન્ના પડ્યો રહ્યો. હવે મારે હેન્ડ્સ ફ્રી ગોતવી જોઈએ, કાં હોય જડે જાય તો સારું, નકર આજ બપોરે હેન્ડ્સ ફ્રી ગોતવામાં જ જાય. મોનુડાને લઈને જાવ હે, એ તો આપણું રેગ્યુલરનું કામ છે, એટલે એમાં તો કાંઈ છે નહીં કે તમને બતાવું. હવે જોઈએ આગે આગે ક્યાં હોતા હે. આગે આગે ગોરખનાથ જાગતા હે, એવી કંઈક કહેવત છે. તો देखते हैं મિત્રો, મેરે પ્યારે મિત્રો. એવું કોણ બોલે જરીક કમેન્ટ કરજો. તો અહીંયા તો જો નાણાં વેલ જ કે લગભગ તાણે હો જતા નાણે નાણું આ બિલ્ડિંગમાં નાણાંવાળા જ રહીએ આ બિલ્ડિંગમાં. તાર તો જોવો ને, હા, ઇઝરાયલ આખું નાણાંવાળું જ છે. આપણે ઇન્ડિયામાં જ ભર્યા એવા.
હા, જો તો મને એ વિચાર આવે કે ખેડૂતનું કામ બિચારાનું મેં આવે ત્યારે તો કંઈ નહીં ને. આખે આખું આપણે મને ખુદની વિચાર આવે કે આપણે પગાર આવતો હોય ને એમાંથી 100-200 રૂપિયા કાપે ને તો એ 2 મહિના 3 મહિના સુધી વિચાર આવ્યા રાખે, અરે મારો પગાર કાપ્યો અને મારો પગાર કાપ્યો. આવા ઘાતા ખેડૂત જ સહન કરે કે ભાઈ, આખું નજરના સામે પલળતું જાય. મને એ વિચાર આવે. હાલો ઘરો કે ઘરમાંથી એક બે જણા બહાર હોય કે નોકરી કરતા હોય તો હાલું જાય. આ તો આખું એના માથે જ ડિપેન્ડ હોય, એનું કામ થતું અહીંયા. હે ભગવાન, જો કે એમાં આપણે કંઈ કરવાનું કે ભગવાન એ દેખે હે ને તો એ ધારથી એવું કરે હે, એને કામ એવી મજા આવતી, મને તો એ વિચાર આવે. હા, મને ભગવાન ઉપર ખીચ ચડે, ભગવાન ઉપરથી વિશ્વાસ ઉડે જાય. કામ હું મારી માને ન હતી તે કે કીનો કો તમારો ભગવાન, હું કા હાંજીને હવારીને ધૂપ દીવા કરો હો, અગરબત્તીઓ ઘીના ડબલા એવા ને એવા દીવાઓમાં કરો હો, કયો તમારા ભગવાનની મેં બંધ કરાવી દે. પણ એ કે એમાં દીકરા આપણું ન હાલે ને, ભગવાનની કંઈ આપણું એકલું તો નહીં, તો એ આખા આખા જગ અડધા જાજાનું બગાડ નાખ્યું એ તો એ પણ કંઈક પણ એ હે ને એ તો હાલ્યા રાખે જીવનમાં સુખ ને દુઃખ ને કાંઈ ન થાય બધાને. તો અમે તો એ જ વિચારા કે એવું બંધ થઈ જાય ને તો સારું ને પાછું અહીં હુકવે નાખે ને અસલનું થઈ જાય ને. પણ કહે કે મગટું ન થાય ઢોરનું, એ તો બગડે જ ગું કહેવાય. જોઈએ એવું કામ થાય એમાં. હે ભગવાન, ખુલ જા રે બાબા, ખુલ જા. આજ મને કામ. હાલો, આજે આપણે મિની જેસીબી જોઈએ. देखते हैं મિની જેસીબી कैसी होती है. આપણે તો આવી જેસીબી જોઈ ને ઇન્ડિયામાં કોઈ દી. તમે કોઈ જોઈ હોય તો કમેન્ટ કરજો. આપણે તો મોટી મોટી પીળા કલરની જેસીબી હોય. હાચી વાત ખોટી વાત? देखते हैं ये જેસીબી कैसी है. જોવા જોઈએ, જરીક નજીકથી જોઈએ આપણે. જેસીબી અરે આઈ સકડું હે, કઈ સમજત નથી. કૂતરું જ જો ખહાઈ ગયું. આપણે ખહાઈ ગયેલ લાગે પણ આ કૂતરું ઈ હે કઈ કેટલા નહીં.
એવું છે. જો કૂતરાની હું તમને બતાવવા, ખડમાં ને એને બહુ મજા આવે આપણા કૂતરાની. અને જો ખડમાં આવવું જ નથી, ખડમાં એ આવી જ નહીં. જો ઓલી ગમ હાલી તો એ હાલવા માંડે. હાલ, જો હાલે ને, એવું છે. જો જે આ જેસીબી હે, મતલબ કે આ ગટરની, ના ના, ગટરની નળીને આમાં પાણી પીવરાવે નળિયું હોય એનું હે. તો જો એમાં એના માટે હે આ જેસીબી નાનકડી. <laughs> ચાલો, બોકેર તો <laughs> દેખાય. જો અહીંથી પાણી ચાલુ થયું, તમને બતાવ. આ બધી નળીઓ એની હે, તૂટે ગઈ હોય કે કઈ જાણે ફિટ કરાવી હોય. દેખાય જો આમાં હે નળિયું. એ આગળ નળી દેખાતી હતી, અહીંથી નળી અંદર વહી ગઈ. જો આવી રહી. આ આમાં જાનતા અંદર ફિટ કરેલ હે. જો આગળ આ હતી એટલી ઘડીમાંથી વહી ગઈ. હવે આ દેખાય છે, જા જો અંદર વહી ગઈ. આ ઇઝરાયલની સિસ્ટમ નો પૂગે, નો પૂગે. इंडिया વાળા, <laughs> મેરા ભારત મહાન હે, લેકિન ક્યાં કરે અબ, આની સિસ્ટમને આપણે ન પૂગે કે તમે ગમે એ કહો ને કે ભાઈ આઈને હું ભારત તો મહાન જ છે, એમાં હું ના નથી કહેતી, પણ ફેસિલિટીમાં વાહે રહે જાય. એ તમારે મને જે કેવું હોય એ કીજો, બીજું કામ હાસું હે એ કેવું પડે. કામ હાસું કામ કયું ઓલું કોઈ હગી માની થોડી ડાકણી કીએ, પણ એ હોય તો કેવું પડે. પણ એ કહેવત છે કે હગી માની કોઈ ડાકણી ન કીએ. होता रहता है, क्या करे। चलो अब आगे बढ़ते हैं। जेसीबी देखा ना, मिनी जेसीबी। <laughs> તો ગાઈસ, હું મેં વાત કરતી ને કે સામા તક તમને બતાવું. ફિર મેને હું તમે મારે એક વાત પૂછવી છે કે તમે બધે ઉઠાવે જ ચા પીઓ કે પછી ગમે ત્યારે હાલે ઉઠે ને બે કામ કરી લ્યો પછી? મારે તો એવું છે કે મારે ઉઠે ને તરત ન જોઈએ. જો હું નીચે ગઈ હતી પછી જો અટાણે સા મૂક્યો હે, સા ને બિસ્કુટ ખાવા હે. સા ને દૂધ નથી પીવા, કેમ કે આજે દૂધ ઓછું છે, સા થાય એટલું જ છે માન માન. તો આ તો ઉઠે નહીં પહેલાં મેં હંજવારી કાઢી લીધી. જો ડોલસી આ ઉડે, પછી આતાના ઘરમાં એકમાં જ રીહે. હંજવારી કાઢી લીધી, ઘરમાં એકમાં જ રીહે તો એનો મતલબ એ કે એ એવું કાલે આતાના ઘરમાં આમાં એટલામાં કરના બધા એમાં.
મારે જાવું હે, આજ તમારે જવું જ છે ઇન્ડિયન શોપિંગ માં. તેલ હવે તો અમારે સબાતનું કામ નહોતું, શુક્ર શનિ રજા હતું, તે ગમે ત્યાં સબાત ભરે ને પછી વર્તી ખેરા ત્યાંથી લેતી આવતી. પણ આજુ ખેરે તો એ તો બહાર જવાનું ન હોય ત્યાં હિંમત જ નથી થતી, બસમાં જવું પડીએ. ચલો, જલ્દી જલ્દી પરવારે જા. આ તો ઉઠે તાતા માં આ તાની થઈ ગઈ, વાહ છોકરી તા કોઈ કામ નહીં. तो देखो, मस्त पोता मरा दिया है और अब देखो, यहाँ चाय पक रही है ने આ પાવડા ખાવા હે. ઝટ ખાઈ પીએ. આ તો ઉઠી પેલા નાઈ ધોવેલા, પછી આ તને કાં કે મારે જાવું હે. देखो देखो, मैं टकी होने वाली हूँ। मेरे देखो, રૂમાલ પણ હરી ગયો. સાસ ની ટોપડી ઉપાડી મેં એની હતી તાતા फिर गयो. मेरे साथ ही सब गलत क्यों होता है? એક તમારે ખોટું થવાનું છે, ભગવાન પ્લીઝ. દેખાય ફેર ગયો. હાલો તો સા પીવા. સાબાજી સાબા. તો હાલો, આ તો હોતા હે બિસાડા, હું કા હોવા દઈએ. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ઉઠે એટલે રજા લે.